શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી અમાસ નિમિત્તે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ બુધવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ દાદાને દિવ્ય શણગાર ધરાવી દાદાને સવારે પોણા છ કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરાઈ હતી. કુંભ મેળો હિન્દુ ધર્મની અનોખી સંસ્કૃતિમાં સાધુ સંસ્કૃતિ અને સમાજની ત્રિવેણીને જોડતું પવિત્ર સંગમ છે. દર બાર વર્ષે ચાર સ્થળો પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિકમાં યોજાય છે. મહાકુંભ મેળો ભારતીય ધાર્મિક કાર્યક્રમોનો સૌથી મોટો તહેવાર છે, જે દર એકસો ચુમ્માલીસ વર્ષે માત્ર પ્રયાગરાજમાં જ યોજાય છે. ત્યારે આજે અમાસ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ દાદાના મંદિરમાં મહાકુંભ મેળાની ઝાંખી રજૂ કરાઈ હતી. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.